Vedic sadhana આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, શનિની લીલા ન્યારી છે. તમે જોયું જ હશે કે શનિદેવ કોઈને કોઈને માલામાલ કરી દે છે તો કોઈને કંગાળ પણ બનાવી દે છે. આને કારણે જ લોકો શનિના નામથી ચિંતિત થઈ જાય છે. એટલા માટે જ આજે હું તમારા માટે વિશેષ જાણકારી લઈને આવી રહ્યો છું, કારણ કે બ્રહ્માંડમાં ફરીથી એક મોટી દુર્લભ ઘટના ઘટિત થવા જઈ રહી છે. એકવાર ફરીથી શનિ ગ્રહ વક્રી થવા જઈ રહ્યા છે અને આ વક્રી શનિનો પ્રભાવ તમારી રાશિ એટલે કે કર્ક રાશિ પર કેવો રહેવાનો છે તેના વિશે જાણકારી આપવાનો છું. એટલા માટે આજનો વિડીયો તમારા માટે મહત્વપૂર્ણ રહેવાનો છે. મિત્રો, તમે જોયું હશે કે કેટલાક લોકો શનિને પીડાની સાથે સરખાવે છે, દુઃખથી જોડે છે, પરંતુ ફક્ત એવું નથી હોતું. શનિદેવ ભૌતિક સુખદાતા છે, કારણ કે શનિ ગ્રહ ધની વ્યક્તિઓના ભાગ્યને કેવળ બગાડતા નથી, પરંતુ તે તેના ભાગ્યને સુધારે પણ છે. આમ પણ જો શનિદેવ પ્રસન્ન થઈ જાય ને તો તે રંકમાંથી રાજા બનાવી દે છે. મિત્રો, આજે આપણે જાણશું કે 30 જૂનથી 15 નવેમ્બરની વચ્ચે શનિદેવ તમારા જીવનમાં શું બદલાવ કરવા જઈ રહ્યા છે, કારણ કે તમે પહેલેથી જ શનિની ઢૈયામાં એટલે કે શનિની નાની પનોતીમાં જીવન તમારું પસાર કરી રહ્યા છો. તો ચાલો જાણીએ કે 140 દિવસોમાં શનિ શું ફળ આપવાના છે, શું સાવધાની રાખવાની છે. મિત્રો, સૌથી પહેલાં તો તમારા જીવનમાં મોટો બદલાવ કર્મ અને આર્થિક સ્થિતિને લઈને થવા જઈ રહ્યો છે, કારણ કે શનિદેવ ફરીથી એકવાર તમને તક દેવાના છે. હવે તમે વિચારતા હશો કે શનિદેવ તો વક્રી થઈ રહ્યા છે, એવામાં મને શું લાભ મળશે? મિત્રો, શનિદેવ ક્યાં વક્રી થઈ રહ્યા છે? તો તે થઈ રહ્યા છે તમારા અષ્ટમ ભાવમાં, અને અષ્ટમ ભાવના સ્વામી સ્વયં શનિદેવ જ છે. એવા શનિદેવ તમને કેટલીક મુશ્કેલીઓમાંથી બહાર કાઢશે. હવે તમે કહેશો કે એમ કેમ? તો જુઓ મિત્રો, શનિ જ્યારે વક્રી થાય છે ને તો તે પાછલા ઘરનું પણ ફળ દેવા લાગે છે. વર્તમાનમાં તમારી કુંડળીમાં શનિની દ્રષ્ટિ ક્યાં થઈ રહી છે? તો તે તમારા કર્મભાવ પર થઈ રહી છે, બિઝનેસના ભાવ પર, વ્યાપારના ભાવ પર. તો જ્યારે શનિ વક્રી થશે ને તો તમે પૂરા 140 દિવસ સુધી આ દ્રષ્ટિથી બચી શકશો, કારણ કે શનિની દ્રષ્ટિ જ ખરાબ હોય છે.
એવામાં શનિ ગ્રહના પ્રભાવના લીધે જે મનુષ્યનું ઘર, પરિવાર, તેમનું કુટુંબ, તેમનું દાંપત્ય જીવન તહસ નહસ થઈ ગયું હતું અથવા શનિના દુષ્પ્રભાવના લીધે આર્થિક સ્ત્રોત સમાપ્ત થઈ ગયો હતો, જેમના જીવનમાં કશું જ બચ્યું ન હતું. એક પ્રકારથી સમજો તો તે ધનવાન હોવા છતાં પણ ગરીબ બની ગયો હતો અને ગરીબ બનવા પર મજબૂર થઈ ગયો હતો. તે બધાને લાભ મળવા જઈ રહ્યો છે. જો તમે વ્યાપારમાં ઉન્નતિની ઈચ્છા રાખો છો તો તમારી ઈચ્છા પૂર્ણ થશે. જો તમે બિઝનેસમાં મોટી મોટી ડીલ કરવા ઈચ્છો છો તો તે પણ સંભવ થશે. જે વ્યક્તિ બેકાર, બેરોજગાર રહીને દર દરની ઠોકરો ખાઈ રહ્યો છે તો તે સ્વયં આર્થિક રૂપથી સક્ષમ થશે, કાર્ય કરશે, નોકરી કરશે, ધન અર્જિત કરશે. અને આ બધું 30 જૂન પછી, એટલે કે શનિ વક્રી થયા પછી 140 દિવસોમાં થવાનું છે. મિત્રો, આજકાલના લોકો આ વાતનો સ્વીકાર કરે કે ન કરે, પરંતુ વ્યક્તિઓને ગ્રહોના શુભ અશુભ પ્રભાવને ભોગવવા જ પડે છે. મિત્રો, પાછલા ઘણા સમયથી તમે ખૂબ જ અનુભવથી પસાર થયા હશો, કારણ કે તમારા પર પણ શનિની ઢૈયા ચાલી રહી છે. મિત્રો, તમે અનુભવ પણ કર્યો હશે કે છેલ્લા ઘણા સમયથી જીવનમાં અનેક બાધાઓ, અનેક સમસ્યાઓ આવી રહી હતી. ક્યાંક ને ક્યાંક અડચણ થઈ રહી હતી, ચાહે તે પ્રેમ જીવનમાં હોય અથવા આર્થિક જીવનમાં. મિત્રો, તમે અધિક પરિશ્રમ પણ કરી રહ્યા હશો, પરંતુ પ્રયાસ કરવા છતાં પણ તમારે અસફળતા જોવી પડી રહી છે. તમે પૈસા તો કમાવી રહ્યા હશો, પરંતુ તે ક્યાંક ને ક્યાંક કંઈ ને કંઈ કારણથી ખર્ચાઈ જતા હશે. તમારા દિવસનું ચેન અને રાતોની નીંદર ગાયબ થઈ ગઈ હશે. તો મિત્રો, હવે તમારા જીવનમાં શનિગ્રહની કૃપાથી શાંતિ પ્રાપ્ત થશે. ધન સંબંધિત વિવાદોમાં તમારા વિવાદો તમારા પક્ષમાં રહેશે. જે લોકો ફેક્ટરી સાથે જોડાયેલા છે તે પોતાના જીવનમાં એક નવો રસ્તો તૈયાર કરશે. ધનમાં આગમનના નવા માર્ગ પ્રશસ્ત થશે. કરિયરમાં ઉન્નતિના અવસર આવશે. એવામાં જે લાકડા, પથ્થર, શેરબજાર, ચામડું, ખનિજ દ્રવ્ય સાથે સંબંધ રાખે છે, તેમાં ચાહે તે પેટ્રોલ હોય, ડીઝલ હોય, ઓઇલ હોય, તેલ હોય, તેના સંબંધિત કોઈ પણ કાર્ય કરતા હોય તો આ અવધિમાં શનિદેવ તમને લાભ આપશે. તેની સાથે સાથે શનિગ્રહની કૃપાથી ધર્મ અને ન્યાયથી સંબંધિત લોકોને પણ ઘણા બધા લાભો પ્રાપ્ત થશે. જો તમે લોકોના ન્યાય માટે લડી રહ્યા છો તો તેમાં સફળ થશો. જો તમે ન્યાય આપો છો તો તમને ઉન્નતિ તેમજ પદોન્નતિ મળશે. જો તમે ધર્મ સંસ્થા સાથે જોડાયેલા છો, ધાર્મિક કાર્ય કરો છો, ચાહે તમે કથાકાર છો, જ્યોતિષી છો, અથવા તો તમે મંદિરના પૂજારી છો, અથવા તમે ટ્રસ્ટના માધ્યમથી સેવા કરો છો, તો આ સમય તમારી પ્રગતિનો હશે, ઉન્નતિનો હશે અને આ બધું શનિની કૃપાથી સંભવ પણ થશે. મિત્રો, આ બધી તો થઈ લાભની વાત. હવે તમારે કઈ સાવધાની રાખવી જોશે તેના વિશે હું તમને થોડી જાણકારી આપું છું.
મિત્રો, આવનારા 140 દિવસમાં તમારું મન વિચલિત થઈ શકે છે. તમે કોઈ ઠોસ નિર્ણય પર નહીં પહોંચી શકો. આવી સ્થિતિમાં તમારે કોઈ વિશેષજ્ઞની સલાહ લેવી પડશે. મિત્રો, શનિના લીધે તમે વ્યર્થના વિવાદોથી પણ પરેશાન રહી શકો છો. ત્યાં સુધી કે ઓફિસમાં નવા પ્રોજેક્ટ લેવામાં પણ તમે સંકોચ કરી શકો છો. તમારા પૈતૃક વ્યવસાયમાં વ્યવધાન ઉત્પન્ન થઈ શકે છે. જમીન, જાયદાદ, કોર્ટ કચેરી સંબંધિત વિવાદો ઉલઝવા લાગશે. જીવનસાથી સાથે વૈચારિક મતભેદની સ્થિતિ ઉત્પન્ન થઈ શકશે. જેમની કુંડળીમાં શનિ નીચનો હશે, શનિ સાથે કોઈ પાપગ્રહ હશે, દોષ બની રહ્યો હશે, તો તમારા સંબંધો તૂટી પણ શકે છે. અને જો તમે વિદેશમાં રહો છો તો તમે આકસ્મિક નુકસાન અથવા કોઈ પોતાનાને પણ ખોઈ શકો છો અથવા દૂર થઈ શકો છો. એટલા માટે 140 દિવસ શનિના દુષ્પ્રભાવથી બચવા માટે સટીક નિવારણ કરો. તેના સિવાય તમે થોડાક ઉપાયો પણ કરી શકો છો. તમે ખોટું બોલવાનું છોડી દો. તમે મંદિર અથવા ધાર્મિક સ્થાન પર યથાશક્તિ દાન કરો. ગરીબ અને લાચાર વ્યક્તિઓને હેરાન ના કરો. થઈ શકે તો 140 દિવસ દરમિયાન ગાયોની સેવા કરો, લોકોને ભોજન કરાવો અને જળનું દાન કરો. આજ માટે આટલું. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.